નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અહીંયા બાળકો રમી રહ્યા છે, પરંતુ આ કોઈ પ્રાથમિક શાળા નથી, પરંતુ ખેડા તાલુકાનું નાયકા ગામ છે અને નાયકા ગામની ગ્રામ પંચાયતનું પટાંગણ છે. બાળકો અહીંયા મોટી સંખ્યામાં રમી રહ્યા છે, કારણ કે પંચાયત ઘરમાં અત્યારે બાળકોના ઈ કેવાયસી રેશન કાર્ડ માટેની કામગીરી અત્યારે થઈ રહી છે. અને પંચાયત ઘરમાં આ દુષ્યંતભાઈ છે અને સરસ શાંતિથી બધું ઈ કેવાયસીનું કામ કરી રહ્યા છે. બાળકો માટે રેશન કાર્ડ અપડેટ કરી અને ઈ કેવાયસી કરવાની કામગીરી ચાલુ છે. એ સાથે નાયકા ગ્રામ પંચાયતની અંદર અહીંયા ખેડૂત રજિસ્ટ્રેશનનું કામ પણ ચાલી રહ્યું છે. બાજુમાં જ આ બીજા કોમ્પ્યુટર પર બીજા યુવાન છે, ગામના જ યુવાન છે અને તે ખેડૂતોનું જે રજિસ્ટ્રેશન કરવાનું છે એની કામગીરી કરી રહ્યા છે. અને એની બાજુમાં જ બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે રેશન કાર્ડનું કેવાયસીનું કામ અહીંયા દુષ્યંતભાઈ કરી રહ્યા છે. અને ખૂબ જ શાંતિપૂર્વક નાયકા ગામના બધા વાલીઓ વિદ્યાર્થીઓને લઈને આવ્યા છે, પોતાના દીકરા દીકરીઓને લઈને આવ્યા છે. અને બાજુમાં જે યુવા ખેડૂત મિત્રો છે, તમે જુઓ, એ પણ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે અને ધમધોકારા કામ બંને ચાલી રહ્યા છે. અને બંને આ યુવા મિત્રો છે એ સરસ અત્યારે કામગીરી કરી રહ્યા છે અને આપણે સારી કામગીરીને હંમેશા બિરદાવીએ છીએ, આપ જાણો છો. અને આપણે નાયકા ગ્રામ પંચાયતમાં ગયા હતા તો આ વિદ્યાર્થી માટે રેશન કાર્ડ ઈ કેવાયસી કરવાની કામગીરી હતી, એ આપણને એ કામગીરી જોઈને સારું લાગ્યું કામ, એટલે આપણે એનું થોડું શૂટ કરી લીધું. અને બાજુમાં ખેડૂત રજિસ્ટ્રેશન કરવાની કામગીરી છે, એ પણ સરસ ધીરે ધીરે કામગીરી થઈ રહી છે, એટલે એ પણ આપણે શૂટ કર્યું છે.
કેવાયસી ચાલી રહ્યું છે. એની અંદર જે બાળકો ખરા ને ભણતા હોય એમના રેશન કાર્ડમાં કેવાયસી કરાવો તો કે શિષ્યવૃત્તિનો લાભ મળે, નહીંતર કે શિષ્યવૃત્તિ અટકી જશે એમ. અને નાના મોટા દરેકને કરાવવાનું છે, નહીંતર રેશન કાર્ડ કે બંધ થઈ જશે, કંઈક લાભ ના મળે એમ. જે રેશન કાર્ડને લગતા હોય એ લાભ નહીં મળે એમ.
એટલે આપણે નાયકા ગ્રામ પંચાયતમાં આ કામગીરી ચાલે છે, બરાબર?
છેલ્લા 2 મહિનાથી ચાલી રહી છે કામગીરી.
આપણે 2500 જેવા કંઈક કેવાયસી કર્યા છે, પણ નાયકાનું કંઈક 60% કામગીરી પૂર્ણ થઈ ગઈ, 40% જેટલી બાકી છે.
કર્યા અત્યારે પૂર્ણ થઈ. બરોબર
હવે પબ્લિક આવે એના પર આધાર, જેમ આવે એમ કામ કરીએ છીએ આપણે, બરોબર.
બરોબર. બરોબર.
અને સાઈડમાં પેલું ચાલે છે ફાર્મર રજિસ્ટ્રેશન.
અને જોડે ખેડૂત નોંધણી ચાલી રહી છે.
હા હા. મિત્રો, આ વિડીયો થોડો જૂનો છે, પરંતુ મિસિંગ થઈ ગયો હતો એટલે આપણે લગભગ એક મહિના પછી શેર કરી રહ્યા છીએ. ધવલ, અને કેમ આવ્યો છે અહીંયા? આધાર કાર્ડ લિંક કરાવવા આવ્યો છે એમ ને? તારું નામ શું છે? મયંક. તું કેમ આવ્યો છે? ઈ કેવાયસી. મિત્રો, રજાના દિવસે પણ આ નાયકા ગ્રામ પંચાયતમાં બંને યુવાનો આ બધી કામગીરી કરતા હતા અને લગભગ બધા પરિચિત જ નાયકા ગામના જ બધા ઓળખીતા આવે, એટલે આ બધા બંને યુવાન સરસ અહીંયા ઈ કેવાયસીની કામગીરી કરે છે અને એ આપણે જોયું એટલે આપણે એ શૂટ કર્યું છે. અને મિત્રો, જે રેશન કાર્ડ ધારક હોય તો વ્યક્તિગત એમાં જેના પણ નામ હોય એ બધાનું ઈ કેવાયસી કરવું જરૂરી છે.
ગ્રામ પંચાયતમાં ફાર્મર સાયન્સ રજિસ્ટરનું કામકાજ ચાલી રહ્યું છે. 1200 ખેડૂતોનું છે આપણા નાયકામાં અને અત્યારે હાલ રજિસ્ટ્રેશન ચાલુ થઈ રહ્યું છે. લગભગ મહિનાથી ચાલુ છે અને લગભગ 200થી 300 જેવાનું થઈ ગયું છે.
અને થઈ ગયું છે અને કામકાજ સારું જ ચાલે છે.
હા, થઈ સારું સારું ચાલે છે, સારું એકદમ.
નાગરિકો તરફથી સહકાર પણ સારો મળે છે બધા.
હા, સરકાર સારો મળે છે અને અમે પણ એ જાહેરાત કરીએ જ છીએ કે ભાઈ ફાર્મર્સ ભાઈ ઘણી વખત રજાના દિવસે એનો ટાઈમ હોય તોય અમે રજાના દિવસે એમને કામગીરી ચાલુ કરીએ, ચાલુ રાખીએ અને સાંજે 7-8 વાગ્યા સુધી પણ ચાલુ રાખીએ.
બરોબર. હમ હમ ચાલુ રાખો છો. સારું સારું. બરોબર. એ ગફુરભાઈ હતા અને હવે જીતુભાઈ પાસેથી આપણે કેટલીક માહિતી મેળવીશું. કયું ગામ છે?
આ ગામ નાયકા છે અને અત્યારે જે આ ફાર્મર રજિસ્ટ્રેશન ખરું ને, એ નાયકા ગ્રામ પંચાયતમાં કાર્યક્રમ એ કામ ચાલે છે અત્યારે પંચાયત ઓફિસમાં. અને હા, અને સવારથી સાંજ સુધી કામ ચાલુ જ હોય છે.
કેટલા દિવસ છે? અને ખેડૂતો આવીને રજીસ્ટ્રેશન કરાવી જાય છે.
ખેડૂતો આવીને રજીસ્ટ્રેશન કરાવી જાય.
બરોબર. તમે ક્યાંથી આવ્યા? તમે
નાયકા.
અહીંના છો એમ ને? તો કેમ આવ્યા હતા?
હા, કેવાયસી કરાવવા ખેડૂતની.
ખેડૂતો કેવાય રજીસ્ટ્રેશન કરાવવા માટે.
હા, રજીસ્ટ્રેશન.
બરાબર, સારું. તો મિત્રો, નાયકા ગ્રામ પંચાયત છે અને તે ખેડૂતો અને વિદ્યાર્થીના વાલીઓ બધા અત્યારે ઈ કેવાયસી કરાવવા આવી રહ્યા છે અને અહીંયા ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે. એટલે આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે જે સારી કામગીરી હોય એને આપણે બિરદાવીએ છીએ અને એના વ્લોગ આપણે શેર કરીએ જ છીએ. અને અહીંયા ખેડૂત મિત્ર છે, એમને જાણીએ. બહારથી ખેડૂતો આવ્યા છે. નાયકાની આજુબાજુ જમીનો જે વેચાય છે, બહાર દૂર ઘણા બધા લોકોએ જમીનો ખરીદી છે અને એ બધા ખેડૂતો અહીં બન્યા છે, એ પણ દૂર દૂરથી અહીંયા રજિસ્ટ્રેશન માટે આવે છે.
ફાર્મર રજિસ્ટ્રી માટે એમ ને?
ફોન નહીં.
ફોન લાયા નથી એટલે ફોન વગર તો થાય નહીં ને. ફોન નંબર અંદર જોઈએ ને.
એ નંબર તો છે,
ફોન જે નંબર આપ્યો હોય ને, ફોનનો નંબર આપ્યો એ નંબર ફોન
હા,
નંબર તો છે.
ઓટીપી માટે જોઈએ ને.
ઓટીપી પેલો આવે ને. ક્યાંથી આવ્યા તમે?
અમે તો વટવાથી, પણ મારી બેબી છે મીનાવાડા આવે.
હા હા હા. તો મિત્રો, આ નાયકા ગ્રામ પંચાયત ખાતે ઈ કેવાયસીની કામગીરી શરૂ હતી, નો your customer. A video તમને ગમ્યો તો એને લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.